દારૂવાળાની દિવાળી બગાડી. પલસાણા પોલીસે બલેશ્વરથી રૂપિયા 8.28 લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. દિવાળી તહેવાર અનુસંધાને પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર ભગવાનદાસ જીલેરિયા, એએસઆઈ દીપકભાઈ આનંદરાવ તથા હેડ કોન્સ્ટેબલ નિકેતકુમાર ખોનસંગભાઈને સંયુક્ત બાતમી મળેલ કે નવસારી તરફથી એક ટોયોટા કંપનીની Innova four wheel car number GJ 5 RK 0955માં મોટી સંખ્યામાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જનાર છે. જે બાતમી આધારે બલેશ્વર પાટિયા પાસે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી કાર આવતા તેને અટકાવી અંદર ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 1008, જેની કિંમત રૂપિયા 3,27,500, ઇનોવા કાર તેમજ અંગઝડતીમાંથી મળી આવેલ કુલ રૂપિયા 8,28,020નો મુદ્દામાલ સાથે સુરત વરાછાના 24 વર્ષીય ઉર્મિત લાભુભાઈ કથિરિયાને ઝડપી ત્રણ ઇસમોને પલસાણા પોલીસે વોન્ટેડ જાહેર કર્યા.